આસક્તિ ભ્રમ ન્યાય શું છે કે બહુ જેમાં આસક્તિ થઈ ગઈ હોય, જેમાં ખૂબ પ્રેમ થઈ ગયો હોય, એ સર્વત્ર એ જ દેખાવા માંડે છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ત્યાં નિશાની આપની, જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં યાદી ભરી છે આપની. આખું સૃષ્ટિ ભગવદાત્મક છે, આખી સૃષ્ટિ ભગવાનનું સ્વરૂપ છે. કણ કણમાં પ્રભુની દસવિધ લીલા છે. મહાપ્રભુજી એમ કહે કે આ સૃષ્ટિના કણ કણમાં દસવિધ લીલા ચાલી રહી છે ભગવાનની. કારણ કે મહાપ્રભુજી નજર એવી, એવા પ્રેમી છે શ્રી મહાપ્રભુજી, એ તો મહાપ્રભુજીને દરેક કણ કણમાં બીજું કઈ નથી દેખાતું, ભગવાનની દસવિધ લીલાઓ આ કણ કણમાં થઈ રહી છે એવું શ્રી મહાપ્રભુજીને લાગી રહ્યું છે. કણ કણમાં દસવિધ લીલાઓ છે. એમ આપણા સેવ્ય પ્રભુમાં આપણું ચિત્ત એવું તન્મય થઈ જાય કે સર્વત્ર એનો જ અનુભવ થવા માંડે. આને કહેવાય છે માનસી સા પરામતા કે સર્વાત્મ ભાવ. સર્વત્ર. પછી આસક્તિ ભ્રમ ન્યાય એવો હોય છે કે ત્યાં બધે હોય નહીં પ્રેમી, પણ બધે દેખાવા માંડે, અહીંથી આવે છે, અહીંથી આવે છે, અહીંથી આવે છે એવું લાગવા માંડે. પણ પ્રેમી તો એના સ્વરૂપથી બહાર પ્રકટ ન થઈ શકતો હોય, પણ ભગવાનનો અંદર બહાર બધે હોવાથી આસક્તિ ભ્રમ ન્યાયથી પણ ભગવાનનો સર્વત્ર અનુભવ થઈ શકે છે. એટલે સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ જાય છે. આ સર્વાત્મ ભાવ એટલે માનસી સાપરામતા, પ્રભુમાં એવો પ્રેમ થઈ ગયો. સામાન્ય ભગવત ભગવત પ્રેમનું ઉદાહરણ શું છે આ સર્વાત્મ ભાવનું? કે રસ્તામાં આપણે જતા હોય, એ મેવાની રેકડી જોઈએ આપણે, એમાં બધા ફ્રૂટ મેવા બધા રાખેલા છે, તરત એમ થાય કે ઠાકોરજી માટે આ લઈ લઉં, આ લઈ લઉં, આ લઈ લઉં. શું થઈ ગયું? આ દરેક એ સફરજનમાં ભગવાન પ્રગટ થઈ ગયો. આ સફરજન લઈ લઉં, આ લઈ લઉં, ચીકુ લઈ લઉં, આ લઈ લઉં, તે તો વિષય છે સામે, તો સફરજન તો એક વિષય થઈ ગયો, પણ એમાં ભગવત પ્રાકટ્ય થઈ ગયું કે આ ઠાકોરજીના ઉત્થાપનના મેવા માટે આ બહુ જરૂરી, એવો વિચાર આપણને આવ્યો. સમજી લેવો કે હવે આપણે શરૂઆત ભાવની અંદર પ્રવિષ્ટ થઈ ગયા છીએ. હવે તો કંઈક અલૌકિક સામર્થ્ય છે, આ આપણું સામર્થ્ય નથી, કારણ કે આ સ્વામીજી અંદર પ્રકટ થયા છે. આ સ્વામીજીની કોઈક શ્રી શક્તિનો કોઈ અંશ આવી રહ્યો છે કે જે આપણને એમ કહી રહ્યો છે કે આ સફરજન ખાઈ લઉં એમ નહીં, સારું છે એમ નહીં, પણ ઠાકોરજી માટે સુંદર લાગશે, આ લઈ લઉં, આ મેવો લઈ લઉં, આ લઈ લઉં. સુંદર આપણે વસ્ત્ર જોઈએ તો એમ થાય કે ઠાકોરજીના આ ધરાવવા માટે બહુ સુંદર વસ્ત્ર છે, લઈ લઉં. તો શું થઈ ગયું? વિષયોમાં ભગવત પ્રાકટ્ય થઈ ગયું. આ સર્વાત્મ ભાવ. ઘણા કીધા ઇમ્પ્રેક્ટિકલ વાત છે, પણ પ્રેક્ટિકલ સેવા કરો તો પ્રેક્ટિકલ છે, ઇમ્પ્રેક્ટિકલ ક્યાં છે? ત્યાં ભગવાનનું પ્રાકટ્ય સર્વત્ર આ રીતે એ થઈ જાય, સર્વત્ર ભગવાનનું આ રીતે પ્રાકટ્ય થઈ જાય કે આપણને ભગવદ અર્થ એને સૂઝે. આ વિષયમાં પણ કંઈક ભગવદ અર્થતા સૂઝે આપણને કે આ પ્રભુ માટે આ કરી લઉં, આ કરી લઉં, આ કરાવું, આ કરાવું. એનો મતલબ કે સર્વાત્મ ભાવ જે છે એ માનસી સા પરામતા. હવે તમારું ચિત્ત પ્રભુમાં તન્મય છે એટલે તમે એમ કહી રહ્યા છે કે પ્રભુના ભોગ માટે આ સુંદર છે. એનો મતલબ કે ચિત્તમાં હવે આ સેવા ખાલી મંદિર પૂરતી સીમિત નથી, હવે સેવા ચાલુ જ થઈ રહી છે, ચાલે જ છે સેવા, તન્મયતા એ બનેલી છે. એનો મતલબ કે સેવા ખાલી સેવાના સમય સુધી હવે સીમિત નથી, એ સેવાના સમયની બહાર આવી ગઈ છે સેવા.
તો એ શું થઈ રહ્યું છે? ચિત્ત ચેતસ તત્પ્રવણમ થઈ ગયું છે. ચેતસ તત્પ્રવણમ, આ સેવા ચાલુ જ છે. તમને એમ લાગે મેવો સિદ્ધ કરીને ભોગ ધરવું એ સેવા છે, પણ તમને વિચાર આવ્યો કે આ ઠાકોરજીના સામગ્રી માટે મેવો લઉં, આ પણ સેવા જ થઈ રહી છે. ચેતસ તત્પ્રવણમ, એ ચેતસ તત્પ્રવણમ સેવા, એ સેવા થઈ રહી છે. હજી એક સેવાનું સ્વરૂપ અહીંયા આપણે જોશું આગળ, હજી પણ એક સેવાનું સ્વરૂપ છે કે આપણી અંદર કંઈક સેવાનો ભાવ આપણને સારો છે આપણા પ્રભુ પ્રત્યે, પણ બીજા વૈષ્ણવ એવા છે કે જેને એવો સેવાનો ભાવ નથી, એને પણ પ્રભુની સેવાના માર્ગમાં જોડવાનો પ્રયત્ન કરવાનો ભાવ જાગે, એ પણ ઠાકોરજીની સેવા છે. એ પણ સેવા થઈ રહી છે કે ભાઈ આ પણ ઠાકોરજીની સન્મુખ થાય. તમે ઠાકોરજી બિરાજ છે શા માટે ભટકો છો? એટલે ઘણા કહે છે ને ત્રણ કલાક પ્રવચન શું કામ કરો? તો ભાઈ આ સેવા છે, તમને ખબર ન પડે મૂર્ખાઓ. સેવાનું સ્વરૂપ ખાલી મંદિર પૂરતું ન હોય, આ સેવા છે. ઠાકોરજીની સેવા ત્રણ કલાકે સેવાનો અવસર મળી રહ્યો છે. તો ભાઈ સેવા આ સ્વરૂપ છે ઠાકોરજીના. કંઈક બોલીએ તો કોક તો સન્મુખ થાય, કોઈ તો કોકને તો ભાવ જાગૃત થશે કદાચ. એટલે આ ભગવત સેવા છે. તો ભગવત સેવા ખાલી મંદિર પૂરતી સીમિત નથી. આ સેવા તો બધા બંધનો, કાલના બંધનો છોડીને બહાર આવી રહી છે હવે ભગવત સેવા. કારણ કે કણ કણમાં એક દસવિધ લીલાશ્રી મહાપ્રભુ જોવે છે. તો અહીં પણ અમે ભગવત સેવાના અંગભૂત તૈયાર આપણે દરેક વસ્તુનો વિચાર કરવા માંડીએ. એટલે હવે સેવા ખાલી મંદિર પૂરતી સીમિત ન રહી, ત્રણ કાલ ન રહી, એ હવે તો સેવા સર્વકાલ થઈ ગઈ. કૃષ્ણ સેવા સદા કાર્ય થઈ ગઈ. આ તો સેવા. ચલો ભૈયા ગોકુલ કબ ચલેંગે, આચાર્યજી કે દર્શન કો ગોકુલ કબ ચલેંગે. ધંધામાં બેઠા હોય તેમ થાય કે ઠાકોરજી ઉત્થાપન થયા હશે, હું અહીં બેઠો છું કે ઠાકોરજી અત્યારે શું અરોગતા હશે, જારીજી ભરાણી હશે, સંધ્યા આરતી થઈ હશે. એવું જો થવા મળે, તમે સેવા જ કરી રહ્યા છો. દુકાનમાં બેઠા છો પણ સેવા કરી રહ્યા છો, કારણ કે ચેતસ તત્પ્રણમ સેવા, એ ચિત્તની પ્રવણતા જે છે એ ભગવત સેવા છે. એટલે આપણા આ સેવા ફલનો વિષયમાં જેટલું પણ મને થાય સેવાનું ગુણગાન ગાવાનું જેટલો પણ મોકો મળે છે એટલો લઈ લઉં છું. અને અને જીવ સ્વભાવ દુષ્ટ હોવાને ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે ક્યારેક બીજું આવી જાય તો એ પણ સેવા છે. એ જીવ સ્વભાવથી દુષ્ટ છે તો બુહારી પણ સેવા જ છે, સોની પણ સેવા જ છે. તો વચ્ચે સોની કચરો લાગે કચરો ફેંકવો તો પડે. ઠાકોરજીને મેવો અરોગાવી મેવાને છિલકાઈ નાખવા તો જાવી, એ સેવા તો છે જ ને. તો મેવો ઠાકોરજી અરોગાવી છિલકા થોડાક બહાર પધરાવીએ તો છિલકા પધરાવા જેવું આ તો વચ્ચે વચ્ચે આવી જાય. એ જીવ સ્વભાવની દુષ્ટતા છે. હવે તો એ દુષ્ટ સ્વભાવ છે તો શું થાય, પણ છતાં સેવા તો સેવા જ છે. બધું જે છે કે ગંગાજીમાં ગમે એવી ખાળ મોડીનું જલ પણ ભરી જાય, પણ મૂળ હેતુ ભગવત સેવાના ગુણગાન ગાવાનો છે, નિંદાનો નથી કોઈની. પણ ભગવત સેવામાં બધા પ્રવૃત્ત થાય, આ સેવા જ આપણું ફલ છે. સેવામાં જ ફલાનુભૂતિ થશે. મને ગાળ આપીને પણ તમે સેવામાં પ્રવૃત્ત થતા તો મને રોજ દસ ગાળ આપો, એક માલા ગાળની કરી દો. પણ જો તમે સેવામાં પ્રવૃત્ત થતા હો તો રોજ એકસો આઠ વાર ગાળ દઈ દો.
એમાં કઈ વાંધો નથી, તોય મારી સેવા થશે. કોઈ ગાળ દઈને સેવામાં પ્રવૃત્ત થતો હશે તો મને ગાળ દો તો એમાં મારે મારું તો કલ્યાણ છે. ગાળ દઈને પણ સેવામાં પ્રવૃત્ત, એમને એમ ગાળા ગાળી ના કરો. સેવામાં પ્રવૃત્ત થાઓ તો ગાળ દેવાથી તમને સેવામાં આનંદ આવતો હોય તો ગાળ દેવો, પણ ખાલી બેઠા બેઠા નહીં, તો તો પછી અમે સામે દઈ દઈએ. એમને બેઠા બેઠા દે તો અમે દેતા આવડે છે, અમે દઈએ, કારણ કે એ તો સહજ પ્રકૃતિ છે. કારણ કે અમારા દાદાજી દીક્ષિતજી મહારાજ આજ્ઞા કરતા કે દૈન્ય ભક્તો વચ્ચે ભગવાન સામે ભક્તોના તો દાસાનો દાસ છે, ભક્તોના તો દાસાનો દાસ થવા તૈયાર છે, પણ એના સિવાય કોઈ અભક્ત હોય, કોઈ અસુર હોય, રાક્ષસ હોય, ત્યાં કઈ હાથ જોડીને દંડવત નહીં કરીએ, ત્યાં તો સાથે સાઠ્યમ કરશું, ત્યાં તો સાથે સાઠ્યમ કરશું. એટલે એ એ કઈ લડવા આવશે તો અમે લડી લેશું, એ ગાળ દેશે તો અમને દસ ગાળ દેતા આવડે છે, એવું નથી. એટલે મારું એક પ્રવચન સાંભળીને એક બાળકે એમ કીધું કે મારા હાથમાંથી મોબાઈલ પડી ગયો. કે એવું બોલે છે, એવું બોલે છે કે મોબાઈલ હાથમાંથી પડી ગયો નીચે. મેં કીધું હજી તો પાંચ દસ ટકા જ આપણે સાંભળ્યું, નેવું ટકા તો બાકી હતું, તોય મોબાઈલ પડી ગયો હાથમાંથી. હજી એટલું તો બોલ્યો નથી. અને હજી એવું જોવું હોય તો આપણે એક વૈષ્ણવ બોલે છે તો જોવે, એવું તો નથી બોલ્યો. આપણે વડોદરા વાળા એ તો ચકાર ભકારમાં જ વાત કરે છે. હું તો હજી ખાલી કઈ તુકારો આવી ગયો હશે તો મહારાષ્ટ્રે એમ કીધું કે હું તો પ્રવચન સાંભળતો હતો, મારા હાથમાંથી મોબાઈલ પડી ગયો. એટલે એવું નથી. એટલે આ તો દસ ટકા જ છે, નેવું ટકા તો હજી તમે ગાળ દેશો, ગાળ તો બોલ્યો નથી, ગાળ બોલતો નથી, ગાળા ગાળી નથી કરતો. હા, ચાર પગાડો એમ કહી દઉં છું, પણ અર્થ સમજી જાય કોઈ. લાયક નથી એમ કહું છું, પણ ગાળ નથી બોલતો. આ લાયક નથી એમ કહું છું, આ બધા લાયક નથી, એટલે સમજી લેવાનું કોણ છે આ બધા. એટલે હું ગાળ નથી બોલતો, હજી એટલું સારું જ છે કે ગાળા ગાળી નથી કરતો, એટલો મગજ ઉપર હજી કંટ્રોલ છે. છતાં એટલું બધું શું મહારાજશ્રીને ખરાબ લાગી ગયું કે મારો મોબાઈલ પડી ગયો મારા હાથમાંથી, એવું ભયંકર બોલ્યા. તો શું એવું કઈ ભયંકર કઈ છે નહીં આમાં? ભયંકર શું છે આમાં? આમાં તો સ્પષ્ટ કહે છે કે સેવા કરો ને ભાઈ, શાંતિથી ઘરમાં ઠાકોરજી બિરાજે, શા માટે ભટકો છો? એમ કહી રહ્યા છે કે ભાઈ સેવા કરો, ઘરમાં બિરાજે છે ઠાકોરજી, શા માટે ભટકી રહ્યા છો? એનો આનંદ લ્યો, સેવાનો આનંદ લ્યો, સ્મરણ કરો, અષ્ટાક્ષર કરો, શ્રી કૃષ્ણ શરણમ મમ કરો, મહાપ્રભુજીના ગ્રંથો બિરાજે છે એનો આનંદ લ્યો. એ કહી રહ્યા છે. આમાં હાથમાં શું મોબાઈલ પડી જાય એવું કઈ ખરાબ તો આમાં આંચકા લાગે એવું તો કઈ છે નહીં. હા, વ્યભિચાર ન કરો એમ કીધું છે, લીલા વિહાર તમે ન કરો, ઠાકોરજીને કરવા દો. લીલા વિહાર પ્રભુનો, તમે લીલા વિહારી ન બનો, મરી જાશો.
એટલે એ કીધું હશે, એ કદાચ હાથમાં પડી ગયો મોબાઈલ, હા કદાચ પડી ગયો, એનું કારણ આ હોઈ શકે. ભાઈ લીલા વિહાર ના કરો, પરસ્ત્રી જેને માતરે, આ ભાઈ બેન અને ગુરુ પુત્ર પુત્રીનો સંબંધ છે એવો રાખો, આવી ખરાબ દૃષ્ટિઓને છોડી દો, હા અંગીકારના નામને છોડી દો, અંગીકાર અંગીકાર ન કરો. અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃતવાન. હવે મહાપ્રભુજીના નામને અંગીકારના નામે બરબાદ ન કરો. તમે આ મહાપ્રભુજીને લાંછન ન લગાડો. આ અંગીકાર શું તમે અંગીકાર કરવાના છો? તમારું શું તાકાત છે અંગીકાર? તમે વ્યભિચારી છો એમ કહો. અમે વ્યભિચાર કરી રહ્યા છીએ, અમે કેવલ આ વિષય વાસનાના ગુલામ છીએ. તમે શું અંગીકાર કરવાના હતા જીવનો? જીવને પ્રભુ સુધી પહોંચાડવાના, તમે તો દેહને ચૂથી રહ્યા છો. જીવ સાથે તમારો સંબંધ જ ક્યાં છે કે જીવને તમે અંગીકાર કરો? જીવને ભગવત સેવામાં અંગીકાર કરાવો. જીવને તમે જાણો છો જ ક્યાં? તમે તો દેહને જાણી રહ્યા છો, ખાલી બહારના દેહને જાણી રહ્યા છો. આવું બધું બોલતો એટલે પડી ગયો મોબાઈલ કદાચ, એવું અનુમાન કરું છું હું તો કે આવું કંઈક બોલાઈ જતું એમાં અંગીકારનું ખરાબ લાગતું હોય તો હાથમાં મોબાઈલ પડી જાય. એટલે બાકી કઈ બીજું કઈ ખરાબ નથી. આમાં શું ખરાબ છે? આ તો શાસ્ત્રોક્ત વાત છે ને. વ્યભિચાર મહાન પાપ છે તો શાસ્ત્રોક્ત વાત છે. આમાં શું ખરાબ શું છે એ બતાવો. એટલે આ છે કે આ જીવ સ્વભાવની બધી વાતો છે, પણ હકીકતમાં મૂળ હેતુ ભગવત સેવાના મહત્વને પ્રતિપાદન કરવાનો છે, શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતનું પ્રતિપાદન કરવાનો છે. એટલે ગંગાજીની પ્રવાહ વહેતો એમાં ખાળ મોટ મોરીનું જલ પણ ભળે એ ગંગાજી થઈ જાય છે. હેતુ જો સિદ્ધાંત પ્રતિપાદનનો જો ન હોત તો આપણે સેવા ફળ સુધી ક્યારેય પહોંચી શક્યા ન હોત. જો નિંદા અને ગાળાગાળી કરવા હું આવતો હોત તો આ સેવા ફળ સુધી આપણે શ્રી મહાપ્રભુજીની વાણીનું સ્વાધ્યાય ન કરી શક્યા હોત. અહીં ગાળાગાળી કરવા નથી આવતા, નિંદા કરવા નથી આવતા. અમે તો પુષ્ટિજીવને પુષ્ટિ માર્ગમાં જોડવા માટેની વાત કરી રહ્યા છીએ કે પુષ્ટિજીવને પુષ્ટિ માર્ગમાં જોડવું જોઈએ, એને વિષય વાસનાના દુષ્ચક્રમાં ન નાખવું જોઈએ. એટલે આ યુટ્યુબના માધ્યમથી પણ વધારે બોલું છું, બધા સમજી જાજો કે પુરુષોત્તમ શ્રી ઠાકોરજી છે, આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આપણા ગુરુ છે, અને વલ્લભકુલના બાળકો શ્રી મહાપ્રભુજીની વાણીને સમજાવવાવાળા, ઉપદેશ આપવાવાળા ગુરુદ્વાર છે. કોઈ પુરુષોત્તમ નથી, કોઈ વલ્લભ નથી. ક્યાંય પુરુષોત્તમનો ભાવ રાખવાની જરૂર નથી. પુરુષોત્તમમાં જ પુરુષોત્તમનો ભાવ રાખવો જોઈએ. એ પુરુષોત્તમ આપણા ઘરમાં બિરાજી રહ્યા છે ઠાકોરજી. હા,
કણ કણમાં દસ દસ લીલાની વિસ્તાર.
એ તો કાલે આપણે લેશું, કાલે લેશું, એક દિવસ છે ને. કણ કણમાં દસવિધ લીલા છે, આપણે કાલે જોશું.
તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણને શ્રી મહાપ્રભુજી હંમેશા પોતાના ચરણારવિંદમાં રાખે. અને તમે લોકો આ સાંભળો છો, જીવનમાં આચરણ કરો છો, કરવાનો પ્રયત્ન કરો છો, તો એ આપણા બધા ઉપર શ્રી મહાપ્રભુજીની કોઈ કૃપા જ છે કે આપણે પ્રયત્નશીલ છીએ. બીજું તો આપણે કંઈ કરી શકીએ નહીં, પણ પ્રયત્ન કરવો તો આપણા હાથમાં છે. બાકી બધું પ્રભુ કરે છે, પ્રભુ જ કરશે એ નિશ્ચિત છે. એટલે આપણે બધા, તમે બધા પણ સાથે પ્રયત્ન કરતા રહ્યા છો અને આપણે બધાએ કરતા રહેવું જોઈએ સાથે સાથે. એટલે આમાં પણ આજે પંદર સૂત્ર આપ્યા છે શ્યામુદાદાએ, આ ગ્રંથને સારી રીતે સમજાવવા માટે જ છે. એટલે મને એક જણાએ એમ કીધું કે બાપ એવા બેટા, તો મેં કીધું મારી માટે તો આ ડિગ્રી કહેવાય, આ તો તમે ખરાબ અર્થમાં કહો છો કે પૂજ્ય શ્યામુદાદા છે કે એમના પુત્ર છે આ, એટલે એ પણ ગાળાગાળી કરે છે, એટલે આ એના જેવી ગાળાગાળી કરતા શીખી ગયો છે. વલ્લભકુલના ગ્રુપમાં એવી ચર્ચા થતી હોય છે કે બાપ એવા બેટા એવી કોમેન્ટ લખી, તો મેં કીધું અમારી માટે તો એ મોટો પુરસ્કાર છે, આપના તરફથી મળેલો અમને બહુ મોટો પુરસ્કાર છે કે એના જેવા કોઈ થઈ શકે નહીં આ સમયમાં. એવા મહાન આચાર્ય એ એમના પિતા અમારા પિતા છે, એ અમારું સૌભાગ્ય છે, ધર્મપિત્ર ચરણ છે. અને એના માટે તમે એમ કહેતા કે બાપ તમને બાપ એવા બેટા એમ કહે તો તમે એમને બરાબર ઓળખા નથી કે મારી સાથે સરખામણી કરી રહ્યા છો કે બે સરખા સરખા થઈ શકે, પણ તમે એવું કહી રહ્યા છો એ મારી માટે બહુ મોટી વાત છે. આપે આપેલો સૌથી મોટો પુરસ્કાર છે. હા, મોટી હવેલી જામનગર તરફથી કોમેન્ટ લખવામાં આવી છે. હવે પુત્રશ્રીએ લખી છે કે પિતાશ્રીએ લખી છે, જેને લખ્યું હોય એમ લખ્યું કે બાપ એવા બેટા, તાત તણો પ્રતિબિંબ રે રસના, એમ લખ્યું. મારી માટે તો બહુ મોટી વાત છે, તો મોટો પુરસ્કાર છે. દસ ટકા, પાંચ ટકા કે બે ટકા કે એક ટકા કોઈ મૂલ્ય જ ન થઈ શકે એમની સામે. એક સાગર છે તો એક બિંદુ પણ નથી. એવી સ્થિતિમાં એમ કહેતા હોય કે બાપ એવા બેટા, તો મેં કીધું આપના તરફથી મળેલો આ બહુ મોટો પુરસ્કાર છે, એ સૌથી મોટો પુરસ્કારના રૂપમાં હું કાયમી યાદ રાખીશ. ભલે આપણે વ્યંગ્યમાં કીધું હોય કે જેમાં કીધું હોય, પણ એ મોટી વાત છે કે જેમણે આ સિદ્ધાંતના પ્રચાર માટે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું. એ એના શ્રી મહાપ્રભુજીના આ બધી વાણી, હું એ જેટલું અક્ષરશઃ કાંઈ પણ મહાપ્રભુજીના ગ્રંથો બોલી રહ્યો છું એ આપશ્રીની જ વાણી છે, મારું એમાં એક ટકો પણ કાંઈ છે નહીં. એટલે પૂર્ણ કૃતજ્ઞતા એ ગુરુ તરફ જ થઈ રહી છે કે એમના પાસેથી મળેલું જ એક આ જૂઠણ ઉપર મારું જીવન ચાલી રહ્યું છે. આ ગુરુના જૂઠણ ઉપર, એમના વાણીના એક આ જૂઠણ ઉપર અમારું કામ ચાલી રહ્યું છે. એટલે બાકી કોઈ કોઈ વિદ્યા ભણી નથી, કોઈ એવું જ્ઞાન નથી, કોઈ થવાનું પણ નથી, એવું લાગતું નથી. પણ આપશ્રી તરફથી મળેલી વસ્તુ જ આપણે વાંટી રહ્યા છે. જે આપણને મળ્યું છે એ જ વાંટી રહ્યા છે. આ મળેલો એમનો જ આ પ્રસાદ છે. બાકી અમે પણ ક્યાંક ભટકતા હોત કે શું કરતા હોત ભગવાન જાણે.
તો એમણે એમણે જ આપેલું છે આ બધું. આ એમના દ્વારથી સાંભળ્યું છે, જોયું છે, અને થોડુંક પાંચ દસ ટકા સમજાણું હશે, નેવું ટકા સમજાણું નહીં હોય મને, પાંચ દસ ટકામાં અમારું કામ ચાલી રહે છે. તો જે મળ્યું છે એ જ પ્રસાદના રૂપમાં વાટી રહ્યા છે, પોતાની ઉપલબ્ધિ આમાં કાંઈ નથી. તો એવા અમારા ધર્મ પિતૃચરણ અને આપશ્રી એક જ આજ્ઞા કરે છે કે જો તમે અમારી મને કાંઈ ભેટ આપવી હોય તમને, તો હું તમારી પાસે ભેટ માંગુ છું. એમ અમારા ગુરુદેવ આજ્ઞા કરતા વૈષ્ણવને પણ કહ્યું છે કે હું તમારી પાસે ભેટ માંગુ છું, બધાય માંગે છે ભેટ, એમ હું માંગુ છું કે તમે આ સિદ્ધાંત મહાપ્રભુજીના જાણો, એનું આચરણ કરો અને એકને પણ સમજાવો હો, તમારા કમસે કમ પરિવારમાં સમજાવો હો કે આ મહાપ્રભુજીની વાણી આ છે, એટલું હું ભેટ માંગુ છું. એમ કે બીજું હું ભેટ માંગુ છું, મને ભેટ આપો કે તમે મહાપ્રભુજીના સિદ્ધાંતો તમે કોકને તો સમજાવશો, એકને તો સમજાવશો અને એ મહાપ્રભુજીની સેવા તમે પણ કરશો. એમ આપશ્રી એમ કહે છે કે હું ભેટ હું માંગુ છું, કે તમે બધાએ ભેટ માંગે કે તો હું માંગુ છું, તમારી પાસે માંગુ છું એમ કહ્યું છે. તો આ એક ગુરુનું ઋણ આ રીતે ચૂકવી રહ્યા છે. એમણે આવી ભેટ માંગી છે કે તો આ રીતે એક તો સમજે એવો પ્રયાસ કરી રહ્યા છે. હજાર સમજે એવી કે આશા જ નથી, બહુ સૃષ્ટિ વધી જાય એવી આશા નથી, પણ આશા એ છે કે એક તો સમજશે અને પ્રભુ કૃપાથી ઘણા વૈષ્ણવ જે છે શ્રી મહાપ્રભુજીના માર્ગમાં ચાલવાનો પ્રયાસ કરી રહ્યા છે અને એ બધાનો સંગ પ્રાપ્ત થઈને મારું પણ કલ્યાણ થઈ રહ્યું છે. એ બધાનો સંગ એવાનો સંગ થઈ રહ્યો છે. અને જે બાકી વ્યભિચારી છે, વિષયાવેશી છે, અપસિદ્ધાંતિ છે, આપોઆપ દૂર ભાગે છે, મોબાઈલ પડી જાય છે એના હાથમાંથી. તો પ્રત્યક્ષ જોઈ જાય તો શું થાય? પ્રત્યક્ષ મને મળી જાય તો શું થાય? મોબાઈલમાં જોયો તો મોબાઈલ પડી ગયો હાથમાંથી, તો સાથે સામે જો ભેટો થાય તો શું થાય? તો જે અપસિદ્ધાંતિ છે, જે દુસંગી છે, જેની વૃત્તિ ભક્તિથી વિરુદ્ધ છે, એના મોબાઈલ પડી જતા હશે હાથમાંથી. બાકી તો જે તમે બધા આવીને સાંભળી રહ્યા છો કે સહન કરી રહ્યા જે કરતા હોય, પણ આવી તો રહ્યા છો એટલે એનો સંગ આ મને પ્રાપ્ત થઈ રહ્યો છે કે તમારા કોઈ સિદ્ધાંત નિષ્ઠા છે, ના અહીં મોનથા છે, ના જલ છે, ના ચા છે, ને કાંઈ સાવ કોરે કોરું. જલનું પૂછવામાં આવતું નથી, ન પ્રસાદનું પૂછવામાં આવે, ન જલનું પૂછવામાં આવે, છતાં તમે આવી રહ્યા છો તો હું એવું માનું છું કે કંઈક મહાપ્રભુજી પ્રત્યે તમારો નિષ્ઠાનો ભાવ રહેલો છે. બીજું કોઈ આમાં કારણ છે નથી, અહીં રાસ નથી, કીર્તન કાંઈ નથી. તો શું આ શું કામ આવી રહ્યા છો કે તમને કંઈક શ્રી મહાપ્રભુજીની વાણીમાં?
મહાપ્રભુજીની વાણીનો મહાપ્રસાદ મળી રહ્યો છે.
હા, આ તો સારી વાત. આવો છો તમે તો એનો એનો મને સંગ પ્રાપ્ત થાય છે. એટલે પરસ્પર જે shri vallabh ગુણ ગાઈએ તાહી તે રસિક કહાઈએ, સાથે મળીને ગાઈએ છીએ આપણે. એટલે તમે પણ આવી રહ્યા છો, તમારો સંગ મને થઈ રહ્યો છે, તો મને પણ કંઈક આ જે મગજમાં આવી જાય બોલી દઉં છું. તમારો સંગ થઈ રહ્યો છે એટલે હું બોલી રહ્યો છું, પણ પરસ્પરથી જ થશે. વલ્લભીય સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ, shri vallabh ગુણ ગાઈએ તાહી તે રસિક કહાઈએ.
તો બધા સાથે મળીને આપણે શ્રી મહાપ્રભુજીના ગુણગાન ગાઈ રહ્યા છે. અને આપણો અધિકાર છે, આપણા મહાપ્રભુજી છે, આપણો સંપ્રદાય છે, શા માટે અમે એમ સિદ્ધાંત ન બોલીએ? અમારો અધિકાર છે આ, કારણ કે અમારા મહાપ્રભુજી અમારા છે, shri vallabh અમારા છે, તો વલ્લભની વાણી બોલવાનો અમારો અધિકાર છે. તમને આ ધતિંગ કરવાનો અધિકાર છે, તો અમને આ મહાપ્રભુજીની વાણી બોલવાનો અધિકાર કેમ નહીં? તમે આ ધતિંગ કરી રહ્યા છો હવેલીના નવવિલાસ ને ઊંધિયા મનોરથ ને, અરે સામગ્રીનું નામ બહાર ખબર પડતી ને સામગ્રી છોવાઈ જતી. સામગ્રીનું નામ આટલે તો ઢાળો કહે છે ને આ બધું અલગ અલગ કહે છે. આપણે ઢાળો કહે ને એ ઘેરાની સામગ્રી કહે ને પાટિયાની સામગ્રી કહે ને ચકલાની સામગ્રી કહે, આવું શું કામ કે બહારના લોકોને શું સામગ્રી છે એ ખબર ન પડે. પત્રિકામાં લખવામાં આવે છે ઊંધિયા મનોરથ, એટલે આખા સંપ્રદાયના સિદ્ધાંતને ઊંધા કરવાનો મનોરથ. આ ઊંધિયું, આ ઊંધિયા મનોરથ નામે લખવા માંડે આ વસ્તુ મળશે. આ આ સ્થિતિ આવી ગઈ છે. હવે આમાં શું કહું, આ સ્થિતિ આવી ગઈ કે સામગ્રીનું નામ બોલાતું નહોતું. આપણે સામગ્રી નામ સામગ્રી છોવાઈ જશે. આપણે પ્રભુને શું અરોગાવવું છે બહારના લોકોને ખબર પડી જાય, આપણે નામ બદલાવી નાખતા હતા. ખાલી ચા પીવી હોય તો તાતી કહેતા હતા કે આ ચા પીવી ખબર ન પડે તો કે તાતી. હવે તો ઊંધિયા હાવ સાવ લખી દીધું ઊંધિયા મનોરથ. તો પછી હવે તો ઓલું ચા પીતા તો તાતી કહેતા કે તાતી અરોગશો. હવે તો ઊંધિયું બહાર પડવા માંડ્યું, તો હવે શું થશે? ઓલું તાતી નહીં આપણે લખવું પડતું કે તાતી, તો કોઈને ખબર ન પડે કે તાતી છે શું. અમારા આયરોનું ગામમાં ભીતરિયાએ કીધું કે તાતી અરોગશો જે જે, તો ઓલો બે વૈષ્ણવ બે અજાણ્યા પુષ્ટિમાર્ગથી, આયરોનું ગામ, બે અજાણ્યા હતા. તો બીજા અજાણ્યા બીજા અજાણ્યાને પૂછ્યું કે તમે તો આ પુષ્ટિ માર્ગમાં પહેલેથી છો, હું નવો છું એવું લાગતું હશે, પરસ્પર હોય ને એવું. એને કીધું આ તાતી એટલે શું? કે તને ખબર ન પડે, મહારાજ જે કરે એ બધું તાતી કહેવાય. એ કે ખબર ન પડે તને જ ખબર નથી કે તાતી એટલે મહારાજ જે કરે, ખાય તો તાતી, પીવે તો તાતી, સુવે તો તાતી. અને એટલે બાવા અંદર ઉભા થઈ ગયા. એ કે હું જે કરે તાતી. એટલે એક અજાણ્યો બીજા અજાણ્યાને સમજાવે તો તાતી, કે બધું તાતી કહેવાય, મહારાજ જે કરે ને એ તાતી. એટલે બધું આવી ગયું, સર્વ લીલા તાતી. એટલે આપણા શબ્દ કોઈને ખબર જ નહોતા પડતા. હવે તો ઊંધિયું લખવા માંડ્યા, આપણે લખીએ ઊંધિયા માનો. આપણે ગુપ્ત રાખવા માટે એટલા માટે હતું કે ઠાકોરજી અરોગે નહીં ત્યાં સુધી સામગ્રી નામ પણ બહાર ન પડે. રાગમાં વાહ વાહ કરી દીધું કોઈએ, માનસિંહ રાજાએ આવીને વાહ વાહ કર્યું ત્યારે ગોવિંદ સ્વામી કીધું મારો રાગ છોવાઈ ગયો, હવે આ રાગ ગાવા જેવો ન રહ્યો, તારા માટે ક્યાં ગાયો હતો? આ આ મારા પ્રભુ માટે હતો, તું કેમ વાહ વાહ કરવા આવ્યો? ને આપણને કોઈ વાહ વાહ કરે તો બીજો રાગ છેડી દે સાથે, આ લ્યો રાયસો સાંભળી લે.
આ ભેરવી તો શું, આ રાયસો, આને રાયસો કહેવાય. તો આપણે ચાર બીજા બતાવી દઈએ રાગ. તો ત્યાં તો ગોવિંદ સ્વામી કીધું કે તારા માટે નહોતું આ રાગ, મારો રાગ છોવાઈ ગયો, હું ક્યારે આ રાગ ન ગાઉં. આ રાગ તો પ્રભુ માટે હતો ને તે વાહ વાહ કરી કેમ? આ ભાવ પુષ્ટિ માર્ગનો હતો. અને કનૈયાસાલ ક્ષત્રિય એમ કહે છે કે મારે મહાપ્રભુજીના ગુસાઈજીના સેવક સિવાય કોઈની સાથે બોલવાનું કામ શું છે? સંભાષણ જ ન કરતા હમ, મહાપ્રભુજીના સેવક સિવાય કોઈ સાથે સંભાષણ ન કરતા. આ પુષ્ટિ માર્ગ હતો ને ક્યાં આપણે ક્યાં હતા, આજ શું થઈ ગયું? ગજ કે ખૂટે ખર બંધે દેખી સંત ગયે નિજ ધામ. હવે સંત ક્યાંય રહેવા જેવું નથી, જ્યાં હાથી બંધાતા ત્યાં ગધેડા બંધાવા માંડ્યા. હવે ગજ કે ખૂટે ખર બંધે અબ દેખી સંત ગયે નિજ ધામ. હવે તો આ ધામમાં હવે રહેવા જેવું નથી, જ્યાં જ્યાં હાથી બંધાતા હતા ત્યાં હવે ગધેડા બંધાવા માંડ્યા છે. હવે જ્યાં તાતી કહેવાતું હતું, આ ખાલી પોતાના ચા માટે તાતી કહેવાતું તો અહીંયા ઊંધિયા કહેવા માંડ્યું. ઊંધિયાનો છે ગજકે ખૂટે ખર બંધે દેખી સંત ગયે નિજ ધામ. હવે સંત અહીં કે છે અહીં રહેવાય નહીં, હવે હવે તો શું કરીએ, રહેવું તો પડે, પણ રહેવું પડે એની ખીજ કાઢીએ છીએ આ રીતે પ્રવચનમાં ખૂબ કહે કે આ શું ધતિંગ કરી રહ્યા છો, રહેવું પડે છે, રહેવું જોઈએ નહીં. અબ તો કે સંત ગયે નિજ ધામ. હવે તો નિજધામમાં જવું છે કે મલક હવે ઘણા જોયા રે, કાં તું ભૂલ્યો નિજ સ્વરૂપને, હવે આપણા દેશ તરફ પાછા વળો. મંજી મુસાફિર રે ચાલો ને નિજ દેશ ભણી. હવે મલક હવે ઘણા જોયા રે, કારણ કે હવે તો આ ઊંધિયામાં થા આગળ થશે શું એ ખબર નથી. અને એક મહારાજશ્રીએ તો અદ્ભુત પ્રવચન કર્યું છે કે હજી ખરે આ ગધેડા જ બંધાઈ ગયા છે, ખરેખર હાથીની જગ્યાએ ગધેડા બંધાઈ ગયા છે, કે સ્વામિનારાયણ ભગવાન એ અનંત કોટી બ્રહ્માંડના નાયક છે. વલ્લભકુલ બોલી રહ્યો છે. આ વલ્લભકુલનું બાળક કહે છે કે સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી ઘનશ્યામ મહારાજ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ છે અને એનું અનંત મહાત્મ્ય આ સંતોના હૃદયમાં બિરાજી રહ્યું છે. અનંત મહાત્મ્ય કોનું? સહજાનંદ સ્વામીનું. આપણા પ્રભુ, આપણા મહાપ્રભુજી હવે સહજાનંદ સ્વામી તમારી માટે અનંત કોટી બ્રહ્માંડનો નાયક હોય તો હવે ઠાકોરજીની સેવા ક્યાં રહી? હવે ક્યાં મહાપ્રભુજીની જરૂર રહી? અને તમારે નામ સાંભળવું હોય તો યુટ્યુબમાં સાંભળવું હોય તો પ્રવચન મળશે, નામે કહી દઉં, યોગેશ બા વડોદરા સુરતવાળા શ્રી યોગેશ્વરજી મહારાજ શ્રી, આ નામ અનંત કોટી બ્રહ્માંડના નાયક કહી રહ્યા છે સહજાનંદ સ્વામીને, સહજાનંદ સ્વામીને. અને સહજાનંદ સ્વામીને સ્નાન કરાવી રહ્યા છે, સ્નાન કરાવી રહ્યા છે. વાત પૂરી થઈ ગઈ. હવે આ ગજકે ખૂટે અન્ય સંબંધ ગંધોપી કંદ્રામેવ બાધતે. આ પુષ્ટિ માર્ગને આપણે સ્થિતિ કરી નાખી છે. અને આવા લોકો પૂજાતા હોય ત્યારે તો પછી હવે હવે તો હા જે પાપૈક નિલયે સુચા, હવે પાપના ઘડા ભરાઈ ગયા છે, ચારે બાજુ પાપના અડ્ડાઓ ઉત્પન્ન થઈ ગયા છે, આવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે એક જ આશ્રય છે, દ્રઢઈને ચરણ કેરો ભરોસો, દ્રઢઈને ચરણ કેરો. તો.